આજથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ. વડોદરાના પરીક્ષાર્થીઓને શુભેચ્છા આપવા સાંસદ રંજનબેન ભટ્ટ પહોંચ્યા પરીક્ષા કેન્દ્ર ઉપર, પરીક્ષાર્થીઓને આવકારી આપી શુભેચ્છાઓ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ રહી છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ધોરણ 10નું ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, હિન્દી અલગ અલગ મીડિયાની પ્રથમ ભાષાનું પેપર આજે 10થી 1:15 સુધી ચાલશે. આજે વહેલી સવારથી વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા છે. પ્રથમ પેપરને લઈને વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરીક્ષા કેન્દ્રોમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશ આપ્યો હતો. હાલ વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં પહોંચી ગયા છે અને પહેલું પેપર આપી રહ્યા છે. ક્લાસરૂમ સીસીટીવી સાથે સજ્જ છે એમ જેએમ હાઈસ્કૂલ ખાતે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે જણાવ્યું હતું. અહીંયા ધોરણ 10નું સેન્ટર છે. એમને ગુલાબનું ફૂલ આપી, ગોળધાણા ખવડાવીને સ્વાગત કરવામાં આવ્યું છે. છોકરાઓને એવું ન લાગે કે અમે બીજી સ્કૂલમાં જઈ રહ્યા છીએ, એટલે તેઓને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકશે. કોઈ હેન્ડીકેપ હોય તો એમના માટે પણ વ્હીલચેરની વ્યવસ્થા કરાઈ છે. પોલીસ બંદોબસ્ત ફૂલ છે અને સાથે શિક્ષકોનો સપોર્ટ પણ એટલો જ છે.
આજથી જ ગુજરાતમાં 10મા ધોરણની અને 12માની બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ છે. 12મા ધોરણની બપોર પછી છે. અત્યારે 10મા ધોરણના બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ છે. સમા વિસ્તારની એમજીએમ સ્કૂલ ખાતે હું વિદ્યાર્થી મિત્રોને ખૂબ હિંમત આપવા માટે અહીંયા ઉપસ્થિત રહી છું. વિદ્યાર્થીઓ ટેન્શન વગર જે રીતે નોર્મલ સ્કૂલમાં એમને પરીક્ષા આપવાની હોય અને એ પરીક્ષા આપતા હોય એ જ માહોલ સાથે પોતે અહીંયા બેસીને પરીક્ષા આપે એવું હંમેશા વિદ્યાર્થીઓને આજે પણ એક પ્રોત્સાહન આપ્યું છે. પેરેન્ટ્સ પણ બાળકોને પોતે ખૂબ ટેન્શન વગર એક્ઝામ આપે એવું પિતા માતા પણ મૂકવા આવ્યા છે, એ પણ બાળકોને એ રીતના જ ગાઈડ કરી રહ્યા છે. હું પણ દીકરાઓને કહું છું, મારી છોકરીઓને, કે કોઈ ચિંતા ના કરતા, ટેન્શન વગર એક્ઝામ આપજો. અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ તો હંમેશા પરીક્ષા પે ચર્ચા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી વિદ્યાર્થી મિત્રોને હિંમત આપવાનું કામ કર્યું હતું, માર્ગદર્શન આપ્યું છે. અને એટલે જ પેરેન્ટ્સ અને વિદ્યાર્થી હવે એવા તૈયાર છે કે બોર્ડની એક્ઝામ છે તોય ખૂબ ઊંચાઈએ ઉડવું છે, પરીક્ષા આપવી છે અને એ ભાવ સાથે આજે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.